હવે તું પછી બીજું હું પૂછ્યું, તને કોણ રંગી ગયું આ? હવે સાંભળી લે એ જવાબ. એ જ વાર ચડી જે દી ગામ મારે તે દી બુંબિયા વાગ્યા એ ઢોલ રે, તે દી બુંબિયા વાગ્યા એ ઢોલ. પછી ખાંડા ના એ ખેલ ખેલાણા તેથી અમે આઈ ખોડાણા. પણ કવિએ પૂછ્યું તો તને રંગી કોણ ગયું? હે એ હવે જાજુ મન પૂછ મારે કવિ આયા મન કરવા દે વિશ્રામ રે, મને કરવા દે વિશ્રામ. પાડ્યો કે છે હવે મને જાજુ પૂછમાં મને વિશ્રામ કરવા દે. હું એક જવાબ આપી દઉં, મને કોણ રંગી ગયું એ કે હવે જાજુ એ મને પૂછ મારે કવિ આયા મન કરવા દે વિશ્રામ રે, મને કરવા દે વિશ્રામ. સાંભળજો, જેના સેથી ના સિંદૂર ભૂષાણા એના રંગે આય રંગાણા, જેના સેથી ના સિંદૂર ભૂષાણા એના રંગે આય રંગાણા. એટલે કવિઓએ કીધું છે. હા, મારી કાઠિયાવાડીમાં કોક દીક રે, મારી કાઠિયાવાડીમાં કોક દીક રે, તું ભૂલો ન પડી જા ભગવાન ભગવાન. પણ થાને થાને મારો મહેમાન એ તને સ્વર્ગ ભૂલાવું સાંભળા, થાને મારો મહેમાન એ તને સ્વર્ગ ભૂલાવું સાંભળા.